આઈ ન્યૂઝ સેવન, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર. મહત્વના સમાચાર મળી રહ્યા છે ખેડાથી. એક કરોડની લૂંટનો ભેદ ગણતરીના કલાકોમાં ઉકેલનાર ખેડા ટાઉન પીઆઈ થયા સસ્પેન્ડ. ખેડા ટાઉન પોલીસ સ્ટેશનના પીઆઈ એચ વી સિસારાને સસ્પેન્ડ કરવામાં આવ્યા. ખેડાના કનેરામાં સ્ટેટ વિજિલન્સ સેલ દ્વારા ગત અઢાર તારીખે કરવામાં આવ્યા હતા દરોડા. હાઈવે નજીક આવેલા બંધ ગોડાઉનમાંથી ચોસઠ લાખના દારૂ સાથે એક પોઈન્ટ ચાર કરોડનો મુદ્દામાલ એસએમસીએ ઝડપી પાડ્યો હતો. બુટલેગર દ્વારા આઈસર સહિત અન્ય વાહનોમાં દારૂ ભરી સપ્લાય કરે તે પહેલા એસએમસીએ બોલાવ્યો હતો સપાટો. દારૂની સાથે સાથે આઈસર, છોટા હાથી, બોલેરો, બે ફોર વ્હીલ ગાડી સહિત મુદ્દામાલ કર્યો હતો કબજે. એસએમસીને બાતમી મળી હતી કે ટ્રાન્સપોર્ટની આડમાં દારૂનું મોટું cutting Kheda town police station હદ વિસ્તારમાં ચાલી રહ્યું છે. સમગ્ર બાબતમાં નવા આરોપીઓની કરી હતી ધરપકડ. સમગ્ર બાબતની તપાસ અંતે ખેડા ટાઉન પીઆઈ એચવી સિસારાને કર્યા સસ્પેન્ડ. નરેન્દ્ર શર્મા, આઈ સેવન ન્યૂઝ ગુજરાતી, આણંદ.